દીવમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ, પર્યટકો પરત ફર્યા. કેટલાક સહેલાણીઓએ વરસાદી માહોલમાં દરિયા કિનારે ફોટોગ્રાફીની મજા માણી. હવામાન વિભાગની આગાહી અનુસાર કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં કમોસમી વરસાદનું આગમન થયું છે, જેના કારણે પર્યટકોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ સર્જાતા ને દરિયામાં કરંટની શક્યતાને પગલે દીવની મુલાકાતે આવેલા ઘણા પર્યટકોએ પરત ફરવાનું શરૂ કરી દીધું છે. પ્રવાસન પર નિર્ભર દીવ માટે કમોસમી વરસાદને કારણે પર્યટકોની સંખ્યા ઘટવાથી સ્થાનિક વ્યવસાય પર અસર પડવાની આશંકા છે. બીજી તરફ કેટલાક પર્યટકો આ બદલાયેલા વાતાવરણની મજા માણતા પણ નજરે પડ્યા હતા. દીવના પ્રખ્યાત નાગવા બીચ પર અમુક સહેલાણીઓ વરસાદી માહોલમાં સેલ્ફી લેતા ને ફોટોગ્રાફી કરતા જોવા મળ્યા હતા. જોકે ભૂતકાળમાં દીવના દરિયા કિનારે સેલ્ફી લેવાના પ્રયાસમાં ઊંચા મોજામાં તણાઈ જવાથી પર્યટકોના ડૂબી જવાની દુર્ઘટનાઓ બની ચૂકી છે, જેને પગલે તંત્ર દ્વારા સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે. સામાન્ય રીતે દીવમાં શિયાળાની ઋતુ ડિસેમ્બરથી ફેબ્રુઆરી પ્રવાસન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, જ્યારે હવામાન ખુશનુમા હોય છે. ચોમાસા દરમિયાન જુલાઈથી સપ્ટેમ્બર અહીં ભારે વરસાદ પડે છે અને દરિયો તોફાની બને છે, જેને કારણે જળ આધારિત પ્રવૃત્તિઓ બંધ થઈ જાય છે. હાલનો કમોસમી વરસાદ પણ પર્યટકો માટે અણધાર્યો હોવાથી તેમના પ્રવાસના આયોજન પર અસર પડી છે.